Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિવિધલક્ષી શૈક્ષણિક સંકુલ પેટલાદ દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમાર્થીઓનો સેમિનાર કાર્યક્રમ પેટલાદ ખાતે યોજાયો. શ્રી છાસઠ ગામ વણકર સેવા સમાજ સંચાલિત વિવિધલક્ષી શૈક્ષણિક સંકુલ પેટલાદ દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમાર્થીઓનો સેમિનાર તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવારના રોજ સવારે નવ કલાકે શૈક્ષણિક સંકુલ પેટલાદ ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગળ દીપ પ્રાગટ્ય કરીને ફુલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં નિષ્ણાંત ટીમના આયુ મૂલચંદ રાણા સાહેબ, પૂર્વ સદસ્ય જીપીએસસી અમદાવાદ, આયુ ચિરાગ જોશી સાહેબ, ગવર્મેન્ટ એક્ઝામ એક્સપર્ટ ગાંધીનગર, આયુ કમલેશ સોલંકી સાહેબ, જીપીએસસી માર્ગદર્શન એક્સપર્ટ ગાંધીનગર, આયુ હિરેનભાઈ મેવાડા એમઓસી કે ટેસ્ટ એક્સપર્ટ અમદાવાદ, પ્રોફેસર ડોક્ટર મનુભાઈ મકવાણા સમાજશાસ્ત્રી વડોદરા તેમજ સંસ્થાના પ્રમુખ સી આર આર એમ વાઘેલા, મહામંત્રી સુનિલભાઈ સોલંકી, મેનેજિંગ ટ્રસ્ટી એ એસ વિરોલકર, નિવૃત્ત બેંક મેનેજર દીપકભાઈ પરમાર તેમજ નામી અનામી સૌ સમાજબંધુઓ, ભાઈઓ બહેનો, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પુસ્તકો આપ્યા હતા. સાંજે કાર્યક્રમનું સ્થાપન કરવામાં આવ્યું હતું. સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સંસ્થાના પ્રમુખ તેમજ તમામ હોદ્દેદારોને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણાએ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, Sabar Awaaz, Nandasan, કડી.
શૈક્ષણિક સંકુલ પેટલાદ તરફથી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. સમયની તાતી જરૂરિયાત અને વિદ્યાર્થીઓને સાચી દિશા મળી રહે તેવા ઉમદા આશયથી આ સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. પરમ કૃપાળુ પરમાત્મા આપણને ઉજાસ ભણી લઈ જવામાં સહાયતા પ્રદાન કરે.
પણ એક ઓપ્શન તમને વધારે આપવામાં આવે ઈ, જેની અંદર તમને ખબર નથી તો તમારે ઈ ટીક કરવાનું, બાકી તમને આન્સર ખબર છે તો એબીસીડી માં તમારે ટીક કરવાનું. તો પહેલી પ્રિલિમિનરી, પછી મુખ્ય પરીક્ષા, જે મેં તમને કહ્યું કે લખવાનું આવશે. તો પહેલા ગુજરાતી અંગ્રેજીના માર્ક્સ કાઉન્ટ થતા હતા, હવે ગુજરાતી અંગ્રેજી વિષયના માર્ક્સ કાઉન્ટ નહીં થાય, પણ એને ક્વોલિફાઈંગ કરી નાખે. મેલ, મેલ, ફિમેલ, આ બધી વસ્તુ તમારે કેલ્ક્યુલેશન સાથે કરવાનું થાય. નોટિફિકેશન ખાસ વાંચવાની, અભ્યાસક્રમ વાંચવાનો સારી રીતે એકદમ બરોબર. બીજું કે છોકરાઓ એવું કરતા હોય કે સિલેબસ બહારનું બહુ વાંચે. જેમ ઉદાહરણ તરીકે સમજો કે ઇન્ડિયન કલ્ચર છે, તો ઇન્ડિયન કલ્ચરની અંદર લિમિટેડ ટોપિક્સ જ આપેલા જીપીએસસી. પણ છોકરો શું કરે, ઇન્ડિયન કલ્ચર માટે નીતિન સિંઘાનિયાનું પુસ્તક લઈ લે અને નીતિન સિંઘાનિયાનું આખું પુસ્તક આઠસો નવસો પેજનું વાંચે. હવે હકીકતમાં એના ખાલી ચાર જ ટોપિક કરવાના હોય, પણ અભ્યાસ બહારનું વાંચન કરી નાખે. તો એવું ન થવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું તમારે. નેક્સ્ટ કરો.
થઈ તો તમને ખબર જ છે, તો એ અંડરલાઈન કરવાની જરૂરત નથી. તો જે તમને ખ્યાલ નથી એમાં અંડરલાઈન કરો સેકન્ડ રીડિંગમાં. થર્ડ રીડિંગની અંદર તમારે જે અંડરલાઈન કરેલી છે એની નોટ્સ બનાવો, જાતે લખવાનું પણ નોટ્સ બનાવવાની. તો નોટ્સમાં શું હોય એ સમજો. નોટ્સમાં હંમેશા છે, નું, ના, ની, આમ, તેમ, આજ આવા બધા શબ્દો નહીં આવે. સીધું ધારો કે આ વાક્ય બોલ્યો હું કે ગુજરાત રાજ્યની સ્થાપના એક બે ઓગણીસો સાહીઠ ના રોજ થઈ, તો એમાં ખાલી આટલો જ પોઈન્ટ લખાય, ગુજરાત એક પાંચ ઓગણીસો ને સાહીઠ, બસ પતી. પછી બ્રેઇન જવાબ આપે. જેમ હું સચિન, મારા પપ્પાએ પહેલેથી ટાર્ગેટ જ બનાવેલો કે આને આપણે ટીચર જ બનાવવાનું, શિક્ષકમાં જ આગળ લઈ જવાનું. દસમા ધોરણની અંદર ગાંધીનગરની સરસ એવી સ્કૂલ સેન્ટ ઝેવિયર્સમાં ભણ્યો હું. તો દસમાનું રિઝલ્ટ આવ્યું કંઈક છાસઠ ટકા જેવું એમ, સિક્સટી સિક્સ પર્સન્ટેજ. એટલે મારા પપ્પાએ એવું વિચાર્યું કે આને છાસઠ ટકા આવ્યા છે, જો આને સાયન્સમાં મૂકીશું તો દસ ટકા ઓછા થશે, તો છપ્પન આવીને ઊભો રહેશે. છાસઠ ટકા આવ્યા છે, જો આને આર્ટ્સમાં મૂકીશું તો દસ વધારે લઈને આવશે, એટલે છોતેર જેવા તો થશે. અને થોડી મહેનત કરાવીશું તો એંસી પ્લસ થઈ જશે, તો પીટીસીમાં એડમિશન ફિક્સ. પંચોતેર ઉપર હોય એટલે પીટીસી મળી રહેતું, તો બે કામ થઈ જશે, શિક્ષકે બની જશે અને મેરેજ બી સેટ થઈ જશે. તો મને આર્ટ્સ લેવડાવ્યું એમણે. અગિયારમા ધોરણની અંદર આર્ટ્સ તમારામાંથી ઘણા કદાચ લોકોએ કરેલું હશે. તો આર્ટ્સમાં તો કંઈ કરવાનું જ નહોતું, તો ઉલટાની ઓર મજા આવી ગઈ ફરવાની. અગિયાર બાર ફૂલ રખડ્યા એકદમ. બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું તો જે અપેક્ષા હતી પપ્પાની એનાથી વિપરીત એક્ઝેક્ટ ગણિત છપ્પન ટકા આવ્યા મારા, એટલે છાસઠ ને દસ માઇનસ થયા. પપ્પા તો ઓર ટેન્શનમાં કે યાર આ તો માઇનસમાં જઈ રહ્યો છે, હવે કરવું શું એમ. એટલે ડિસાઈડ કર્યું કે બીએડ હજુ થશે, બીએડનું ઓપ્શન છે આપણી જોડે, એટલે એક કામ કરો, બીએ ઇંગ્લિશ લિટરેચર કરાવડાવો, એફવાય એસવાય ટીવાયની અંદર સારા પર્સન્ટેજ આવે એટલે બીએડની અંદર એને આપણે એડમિશન કરાવી દઈએ, એટલે શિક્ષકનું આપણું સપનું ચાલુ ચાલુ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.